આજરોજ પાટણની કેકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા લોકોને મતદાનનું મહત્વ સમજાવીને અચૂક મતદાન કરવા માટે જણાવવામાં આવ્યું હતું. આજરોજ 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે. આજના દિવસે લોકોને મતદાન કરવા માટે પ્રેરણા આપવામાં આવી રહી છે. ત્યારે લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. તે સંદર્ભમાં પાટણની કેકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આયોજિત રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણીમાં વયોવૃદ્ધ મતદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યુવા મતદાર મહોત્સવ 2023માં સફળતા મેળવેલ યુવાનોનું સન્માન પણ જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. તદુપરાંત પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ચૂંટણીની કામગીરીમાં બીએલઓ તરીકે શ્રેષ્ઠ કામગીરી કરનારનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તારીખ 25 જાન્યુઆરી 1950ના રોજ ચૂંટણી પંચની સ્થાપના કરવામાં આવી હતી, જેની યાદગીરીના ભાગરૂપે પ્રતિવર્ષ રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આવો અવશ્ય મતદાન કરીએ અને યાદ રાખીએ કે દરેક મતની ગણતરી થાય છે અને દરેક અવાજ મહત્વપૂર્ણ છે. ચાલો માહિતગાર રહેવા, નાગરિકની ફરજોમાં જોડાવા અને સાથે મળીને એક મજબૂત રાષ્ટ્રના નિર્માણમાં યોગદાન આપવાનો સંકલ્પ કરીએ.